ચર્ચા કરીએ. તમે જાણો છો કે જીટીયુ હમણાં એક્ઝામ લીધી હતી સ્ટાફ નર્સની. હવે સ્ટાફ નર્સની પરીક્ષામાં હવે પેલી પેલી અમારી રજૂઆત તો એ જ છે કે આવતીકાલે વાંધા અરજીનો છેલ્લો દિવસ છે. વિદ્યાર્થીઓ વાંધા અરજી કરે કે વાંધા અરજી ન કરે, પેલો પ્રશ્ન અમારે આવીને એ ઊભો થઈ જાય, કારણ કે 14 તારીખ તમે આપેલી છે બરાબર ડેટ કે વાંધા અરજી તમારે જે પણ પ્રશ્નોમાં તમને જ્યાં ભૂલ લાગે છે ત્યાં વાંધા અરજી કરો, કાં તમે એમાં ટાઈમ લિમિટ વધારો. તમે આની પર જો નિર્ણય લેવાના છો તો તાત્કાલિક ધોરણે એની પર શું લેવાના છો એ કદાચ આજ સુધીમાં તો કાલ સવાર સુધીમાં તમે એનાઉન્સ કરો ને તો વિદ્યાર્થીઓને ખબર પડે કે શું થવાનું છે. બીજું કે અમે ગતરોજ તમારા માધ્યમથી એવું સાંભળ્યું છે કે ભાઈ તમે એક રિપોર્ટ જે છે એ રાજ્ય સરકારમાં સબમિટ કર્યો છે, આરોગ્ય વિભાગમાં તમે રિપોર્ટ આપ્યો છે, તો એ રિપોર્ટને અમે એવું ઈચ્છીએ છીએ કે તમે સાર્વજનિક કરો. સાર્વજનિક એટલા માટે કરો કારણ કે જેથી કરીને અમને પણ ખ્યાલ આવે, કારણ કે અમે એવા ક્યાં આવે છે માટે કે સલાહ, આ હકીકત છે, કારણ કે અમને એવા
ડેટા ફેચ કરી રહ્યું છે. એ ડેટા આખો એનાલિસિસ અમે બી કરી રહ્યા છે અને સરકારમાં વિભાગ પણ કરી રહ્યો છે, બરોબર. બે ત્રણ વખત મિટિંગો કમિશનર સાથે અને પ્રિન્સિપલ સેક્રેટરી સાથે બી કાલે મિટિંગ થઈ, આજે મંત્રીશ્રી સાથે મિટિંગ થઈ અને આ મિટિંગને અંતે સરકાર અત્યારે જે કંઈ બી મીડિયા સમક્ષ કહેવાનું છે એ મંત્રીશ્રી ખુદ કહેવાના છે અને જે નિર્ણય છે એ નિર્ણય સરકારશ્રી જાહેર કરશે. હજુ એક બે લેવલે જે ચર્ચાઓ કરવાની છે આખી પ્રક્રિયાને લગતી એ કરશે અને ટૂંક સમયમાં જ સરકાર આ અંગેનો નિર્ણય વિદ્યાર્થી વિદ્યાર્થી.
વિદ્યાર્થી હિતમાં નિર્ણય ખરેખર આવશે, કારણ કે
સર, તમે રેકોર્ડ અહીંથી સબમિટ કર્યા છે તો કેટલા વિદ્યાર્થીઓ એવા છે કે જેને પૂરેપૂરા માર્ક્સ છે છે?
એટલે એ રિપોર્ટ, હા, એટલે હું અત્યારે એ રિપોર્ટ પર એનાલિસિસ ચાલી રહ્યું છે ત્યાં સુધી તમે કીધું એમ.
ચલો હું માની લઉં કે કદાચ 100 વિદ્યાર્થીઓને 100 માર્ક છે, આ તો જસ્ટ એક એક્ઝામ્પલ માટે છે, પણ એ ખબર કઈ રીતે પડશે કે મહેનત વાળો છે કે ગેરરીતિ વાળો છે?
હા હા, હું એટલે એની ઉપર જ વિચારણા ચાલી રહી છે ને આ એનાલિસિસ થઈ રહ્યું છે એ એની ઉપર જ થઈ રહ્યું છે કે ભાઈ સમહાવ કેટલાકને માર્ક આવ્યા, એક્સ આવ્યા, વાય આવ્યા, જે આવ્યા, એનું બેકગ્રાઉન્ડ શું છે, એનું શું કહેવાય, જે આખો એની બાકીની કોઈ પરીક્ષા હોય તો એમાં શું એનું પરફોર્મન્સ, આ બધું જ.
હા, ઓકે. અમારી પાસે સર ખાલી બાતમી છે, અમે તમને જસ્ટ એક ઇન્ફોર્મેશનના ભાગરૂપે તમને આ વાત અમે અત્યારે રજૂ કરીએ છીએ. અમારી પાસે, હું તમને કહું છું, મારી પાસે એક વ્યક્તિગત રીતે પુરાવો નથી, પણ હા અમને પેપર લીકેજ ઉપર પૂરેપૂરી શક્યતાઓ છે કે સૌરાષ્ટ્રના બોટાદ ખાતેથી આ પેપર લીક થયું એવી અમારી પાસે બાતમી આવેલી છે અને આગલા દિવસે રાતે આ પેપર એ વિસ્તારોમાં ફેર્યું હતું એવી અમારી પાસે વાત આવેલી છે. તો ખરેખર એની ઉપર પણ તપાસ થઈ, એ આજે અમે રજૂઆત માટે તમારી પાસે આવ્યા છે.
હા હા એ ના ના ના, હું એટલે જ કે કદાચ હું તમને યુનિવર્સિટીના રજિસ્ટ્રાર જવાબદાર તરીકે કે અમે જે પ્રોફેસરે આ પેપર કાઢ્યું છે એને અત્યારે નોટિસ ઓલરેડી આપી દીધી છે, બરોબર?
આમાં કોઈ અમારી પાસે જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ પાસેથી માહિતી મળી છે. ઓકે,
તમને ખબર છે કે સરકારી સિસ્ટમમાં એક આખી પ્રક્રિયા તમારે અનુસરવી પડે. તમારી પાસે કોઈ પણ સમયે આ લીકેજનો કોઈ પણ પુરાવો હોય, મોસ્ટ welcome.
હા, પણ હવે શું છે, હું ફરિયાદી નથી, ઇન્વેસ્ટિગેટર નથી.
અમે જો ના, હું તમને ના ના ના, હું તમને એ જ કહું છું, ના, હું એ જ કહું કે અમે અમારી રીતે પૂરતો જ ઇન્વેસ્ટિગેશન કરશું, તપાસે કરીશું અને એમાં જે એજન્સીઓની સેવાની જરૂર હશે એ બી અમે કરીશું, કેમ કે અમારા માટે આ પરીક્ષા એ મેઇન એ નથી.
હા,
આ તો સરકારશ્રી અમારી પર ભરોસો કરીને કરે છે અને અમે ઘણી બધી તમને પરીક્ષાઓની ખબર છે કે અમે એ સિસ્ટમથી પરીક્ષા કરીએ છીએ. એના કરતાં મને અમારી સાથે જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, બરોબર, એની વિશ્વસનીયતા જીટીયુ પ્રત્યે ન ડગે એના માટે મારે એક્શન લેવાના છે. આ પરીક્ષા એ અમારો પ્રાઇમ એ નથી, અમારે યુનિવર્સિટીના વિદ્યાર્થીનું હિત, યુનિવર્સિટીના
તમામ વિદ્યાર્થી વતી એક વાત જાણવા માંગુ છું કે સિક્વન્સ એબીસીડી એબીસીડી સેટ કઈ રીતે થાય? ધારો કે હું આટલા ટાઈમથી મેં યુપીએસસી થી લઈને પ્યુન સુધી ગુજરાતની બધી જ પરીક્ષાઓ જોયેલી છે, આપેલી છે, પણ આ રીતે સિક્વન્સ સેટ થાવીને એ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ જ છે. અમારા માટે તો ઇમ્પોસિબલ જ છે, કેમ કે આ જે સિરીઝ છે, બરાબર, એમાં સીડી આવે, પછી અહીંયા એબી છે, તો કે આવે એબીસીડી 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 છે.
હું એ આખું અમે જોઈ લીધું.
બધી જ સિરીઝમાં સેમ જો તો એબીસીડી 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 છે.
હા, એ આખું મેં જોઈ લીધું. એટલે હું તમને,
તો આવું કઈ રીતે? ધારો કે જો આ હું તમને એક,
એટલે શંકા વધારે જાય છે કે
હા, મને
હા,
પેપર, હા.
તમારા કરતા મને પણ શંકા છે, પણ અમારે હું એટલે
પણ ટેકનિકલી શક્ય જ નથી, કેમ કે આને એ સિરીઝનું પેપર, મારે બી સિરીઝનું, પાછળ સી સિરીઝ અને ડી સિરીઝનું. હવે આને જે પ્રશ્ન છે મારે પ્રશ્ન નથી હોવાનો, એનો પહેલો છે મારો 25મો હોવાનો છે.
ના, એટલે જે એ જમ્બલિંગ આપણે નથી કર્યું ને, જમ્બલિંગ કર્યું, પણ થાય શું કે જમ્બલિંગ ઓવરઓલ ના થાય એમાં શું
હા સર, જમ્બલિંગ છે ને ઓપ્શનમાં પણ નથી. નકર કેવું થાય ખબર છે કે મારો જે પ્રશ્ન હોય ને એનો પ્રશ્નમાં એ બી સી ડી ઓપ્શન હોય ને, પછી આને જયારે પ્રશ્ન આવે ને ત્યારે બી સી ડી એ થઈ જાય ઓપ્શનમાં.
એટલે તમે, હા, એટલે મોટાભાગે મેં જે જોયું છે જીપીએસસી
પ્રશ્નમાં જમ્બલિંગ હોય તો ઓપ્શનમાં થવું જોઈએ ને.
ખાલી ક્વેશ્ચનમાં જમ્બલિંગ નથી, પણ સાથે સાથે ઓપ્શનમાં પણ જમ્બલિંગ નથી.
એક એટલે મોટાભાગની પરીક્ષાઓમાં જે જીપીએસસી ની ગોંચવાની પદ્ધતિ હોય છે એમાં ક્વેશ્ચનનું જમ્બલિંગ એટલે ઓપ્શનનું જમ્બલિંગ નથી જોતું ક્યાંય.
હા, અમુક એક્ઝામોમાં થાય છે, હું એવું નથી કહેતો બધી એક્ઝામમાં થાય, અમુક એક્ઝામમાં થાય છે.
હા, એટલે હા, એટલે અત્યાર સુધી આપણે જે પેટર્નમાં પરીક્ષા લઈએ એમાં નથી, બરોબર? બીજું કે અમે જે અમારી જે સિસ્ટમ છે એમાં એવું અમે ત્રણ સેટ બનાવીએ છીએ. ત્રણ સેટમાંથી કોઈ પણ જગ્યાએ એ લીકેજ ન થાય. એટલે રાતનું મારે પબ્લિકલી કહેવું છે એટલે કે હું મારી એન્ટી ચેમ્બરમાં સીસીટીવી કેમેરો, બરોબર, તમારે જોવું હોય તો બતાવી દે, બરોબર?
ના ના
એટલે એની અંદરમાં પેપર પડ્યું છે અને સીધું
સાહેબ, અમે જ્યારે કોઈ આક્ષેપ કરીએ તો એક સ્કૂલના નામ જો અમે આક્ષેપ કરવા માંગીએ છીએ કે આ સંસ્થામાં આ રીતે થયું ને એમાં એક પેપર એમાં ઓછું નીકળ્યું હોય, જે ક્વોન્ટિટી હતી ક્વોન્ટિટીમાં એક પેપર ઓછું નીકળ્યું હોય, પાછળથી પેપર મગાવવામાં આવ્યું હોય, તો એના સીસીટીવી પછી સાર્વજનિક કરવામાં આવે. જો અમે જ્યારે આક્ષેપ કે આરોપ કરીએ તો અમને એ દેખાડવામાં આવે, કારણ કે વિદ્યાર્થીઓ તરફી અમને ફરિયાદ મળેલી છે, વિદ્યાર્થીઓ અમને વાત કરેલી છે. હું વિદ્યાર્થી પર ભરોસો રાખું, પણ સાથે સાથે કદાચ તમારા સુધી કન્વે કરું, હું માધ્યમ છું ખાલી કે ભાઈ આ પહોંચે છે તમારા સુધી.
હા, હું એ જ કહું છું, તમે માધ્યમ બનજો. હું એ જ કહું છું કે તમે માધ્યમ બનજો કે એક બી ગેરનીતિનો આવો સવાલ આવે તો તમે માધ્યમ બનજો, અમે 100%ની અમે એક્શન.
પણ મેં તમને કીધું ને, આવતીકાલે છેલ્લી તારીખ છે, કાર તારીખ વધારવી પડશે અને કાર તમ તારે આનું નિરાકરણમાં જો તમે પરીક્ષા રદ કરવાના હોય તો હું એક હમ્બલ રિક્વેસ્ટ કરું છું કે આ બધા વિદ્યાર્થીઓથી તાત્કાલિક ધોરણે, કારણ કે ભૂતકાળમાં બહુ અનુભવ અમને થઈ ગયા છે ખાટા, જો તમે પરીક્ષા રદ કરવાના જ હોય તો તાત્કાલિક ધોરણે તમે બીજી તરત જ તારીખ આપી દેજો.
હું
કેમ ખબર છે? કારણ કે બિન સચિવાલય કે હેડ ક્લાર્કની બધી તમને યાદ હશે કે એમાં છે ને તારીખ આવે જ નહીં, પણ બબે ત્રણ ત્રણ વર્ષ સુધી એ પરીક્ષા લેવાતી જ નથી. આ ભૂતકાળમાં અમને અનુભવ છે. આમાં એવું ન થાય. તમે જો રદ કરો છો, બરોબર છે, કદાચ આજે એનાઉન્સમેન્ટ થાય કે કાલે એનાઉન્સમેન્ટ થાય, પણ એ તરત જ એની ડેટ એનાઉન્સમેન્ટ થઈ જવી જોઈએ. કારણ કે જો ડેટ એનાઉન્સ નહીં થાય ને તો પાછું અમારે પાછું અનિશ્ચિતતાના કાળમાં એ ઘેરાવ થઈ જવું આવશે વારો.
ચોક્કસ.
કેટલો માર્ક્સ છે, પૂરેપૂરા માર્ક્સ વાળો એવું કંઈ થોડો અમને માહિતી આપો.
હું એ જ કહું કે
આમાં કે અમે ખોટી માહિતી માંગતા નથી કે માર્ક્સ
ખોટી નહીં, હું એ જ કહું કે એનાલિસિસ એ થઈ રહ્યું છે અને એ તમને સાર્વજનિક ના, એટલે જ્યાં સુધી આપણે પેલું પૂરું
તો સાહેબ, હું સાર્વજનિક કરતો ને વધારે સારું રહેશે. નહીં, પબ્લિક ડોમેનમાં આવી છે તમને ખ્યાલ પડે, કારણ કે અમે 100 રૂપિયા આ આપણે ફી પેટે ભર્યા છે, અમને ખબર પડી જાય કે અમારો કોમ્પિટિટર કોણ એવો છે કે જે આટલા આટલા સારા સારા હોનારને માર્ક લાવે છે.
એ કરીશું.
એટલે આ સિક્વન્સ છે ને એ ભૂલથી નથી, સુનિયોજિત કરી અને ગોઠવેલું છે. બધામાં આવ્યું ને, એબીસીડી ચારેય પેપરમાં છે ને, એકાદ પેપરમાં હોય બરાબર છે.
સિરીઝ એમાં શું થાય, હું તમને જે મારો અનુભવ છે, કદાચ કે આઈ મે બી રોંગ, કે માની લો કે એક પ્રશ્ન છે એ જો એ સિરીઝ છે ને એ એથી નથી ચાલતી, કદાચ બી એથી ચાલતી, પછી જમ્બલિંગ થયું તો 30થી થયું, માની લો કે ફોર એક્ઝામ્પલ.
ફોર એક્ઝામ્પલ.
તો બરોબર, એમાં સી આવ્યો જવાબ, બરોબર, તો 30 પછી 31માં ડી આવ્યો. પછી 32માં શું કામ કે જે પેલા પ્રશ્ન હતા એને તો 1 2 3 4 એબીસીડી કરી, એટલે બટ ઓબ્વિયસ કે એ પછીની સિક્વન્સ પાછી એ સેટ થઈ જાય, બરોબર, એટલા માટે.
તો હું એવું માની શકું કે પ્રશ્ન પત્ર સેટ કરનારની ભૂલ છે?
110. અને એ અમને એટલા માટે મેં તમને કીધું એમ કે અમે ત્રણ સેટ મંગાવ્યા ને એમાં અમારે ખાતે પેપર ખોલતા.
હવે હું તમને ટેકનિકલી કહું છું, તમે ટેકનિકલી વાત કરી એટલા માટે. તો પ્રશ્નપત્ર સેટ થયું, હવે તમે જે કીધું એ મને મનમાં આવ્યું, તો આન્સર કી સેટર જે હતો એને કેમ આ વાત ધ્યાનમાં, ધારો કે અમને આ આન્સર કી આવી ગઈ હતી રાતમાં, તો અમને ખબર પડી ગઈ કે ભાઈ આની અંદર એબીસીડી એબીસીડી ચાલે છે, તો આન્સર કી જ્યારે બનતી હતી ત્યારે તો એને ખબર પડી જવી જોઈતી હતી ને. તો ત્યારે જ સ્ટોપ થઈ જવું હતું કે ભાઈ આ
પણ એટલા માટે છે કે આપણે આન્સર કી ક્યાં તૈયાર કરી કે પબ્લિક ડોમેનમાં ઓએમઆર શીટ તો સવારમાં તે જ દિવસે.
હા, ઓએમઆર આવી ગઈ છે એમાં ના, એ તો બહુ સારું કામ છે કે ઓએમઆર આવી ગઈ, એટલે કોઈ પણ પાછળથી ઓએમઆર ફિલઅપ નથી કરતું એ ખ્યાલ આવી ગયો. એમાં હું એપ્રિશિએટ કરું છું આપણા વતને.
બરોબર. અને બીજું કે તે જ દિવસે રાત્રે ઓએમઆર જે એટેન્ડ થયેલા છે એ ઉપરાંત નોન એટેન્ડ એટલે એબસન્ટ એને બી ગન કરીએ છીએ કે ભાઈ કેટલા વિદ્યાર્થીઓની ઓએમઆર શીટ અનયુઝ છે, બરોબર. પણ હવે જ્યારે પબ્લિક ડોમેનમાં વિદ્યાર્થીઓને એનું આન્સર પેલું તો આપી દીધું, હવે તો આ તો શું થાય કે આ જાહેર કર્યા સિવાય અમે રદ કરી દઈએ, હે? એટલે આપણે વિદ્યાર્થીને તો એ આન્સર કીનો જવાબ આપવાનો છે, તો પછી શું?
ના સાહેબ, હું હજી કહું છું, જો તમે રદ કરવાનો હોય ને તો આ બધા મીડિયા સમક્ષની હાજરીમાં કહું છું, તમે એ નામ જાહેર કરજો, અમારે જાણવું છે, ભલે રદ થઈ જાય, પણ અમારે તો જાણવું જ છે કે ભાઈ એ કેવા કોણ હોનાર હતા કે 100 માંથી 100, કારણ કે ભવિષ્યમાં અમને ખબર પડે ને કે અમારા કોમ્પિટિટર આ છે, એટલે એ ખબર પડવી જોઈએ.
સેકન્ડ
કારણ કે અમે તો એની પાસેથી ગાઈડન્સ લેવા જતા રહીએ કે ભાઈ તમે અમને શીખવાડો કે 100 માંથી 100 કઈ રીતે આવે. કારણ કે આની પહેલા એક અઠવાડિયા પહેલા જ એક સિનિયર ક્લર્કની પરીક્ષા લેવાની હતી આ બિલપુડી બીઆરએસ કોલેજની, તેમાં એ 210 માંથી 210 ઉમેદવાર ના આવ્યા હતા. પછી તો પરીક્ષા રદ કરી નાખી, 210 માં 210 આવ્યા. પણ પરીક્ષા રદ એ સમાધાન કે વિકલ્પ નથી, અમે એવું સ્પષ્ટપણે માનું છું. વિદ્યાર્થીઓ જે માને છે, મને હું કહું છું કે ભાઈ પરીક્ષા રદ થઈ જાય નથી કે સમાધાન નથી થઈ જતું, નો ડાઉટ એક આપણે આંશિક રીતે કહી શકીએ કે થઈ ગયું.
હા, એટલે બે વસ્તુ છે કે એમાં એક પેલું કે ભાઈ કોઈ સાચા વિદ્યાર્થીને અન્યાય ન થઈ જાય.
હા, અન્યાય ન થવો જોઈએ. બીજા 32 વિદ્યાર્થીની કોઈ ભૂલ જ ન હોય, બાકીના વિદ્યાર્થીઓની આમાં ભૂલ જ ન હોય.
પણ માનો કે કોઈ 5 લોકો પણ એને જે પેટર્ન પકડાઈ ગઈ, માનો કે લીકેજ થયું કે નહીં એ તપાસવાનું છે, પણ લીકેજ નથી થયું, પણ આજે લખતા લખતા સિક્વન્સ પકડાઈ ગઈ અને એ સિક્વન્સને કારણે એને માર્ક આવ્યા, તો એ ખોટો વિદ્યાર્થી એન્ટર ન થઈ જાય અને સાચો જે ખરેખર મહેનત કરીને છે એ પેલું ન થાય.
હા,
એટલે આ બધું જ જોવાઈ રહ્યું છે.
એવું પોસિબિલિટી ખરી કે ખાલી તમે જે પેપર સવારનું હતું સ્ટાફ નર્સનું, એ જ પેપરના આધારે તમે માર્કશીટ બનાવી દો, એવી કોઈ શક્યતાઓ ખરી કે તમે ગુજરાતીને રદ કરી નાખી અને કદાચ સ્ટાફ નર્સનું પેપર છે એની ઉપર તમે કદાચ આવી જાઓ?
હવે તો સરકારના વિષય છે, મારી પરીક્ષા કન્ડક્ટ કરી ના
ના, કદાચ એમ મને એવું લાગે છે કદાચ માની લો કે રદ કરવાની જાય તો પેપર 1 પેપર 2, આપણે પેપર 1 અને પેપર 2 બંને રદ કરવા પડે, કારણ કે આમાં એવું છે કે સવારે લેવાઈ ગઈ છે એટલે પછી તમે એવું કહો કે ના ભાઈ સવારના પેપરમાં કોઈ રીતિ નથી એટલે આપણે એને કન્ટિન્યુ કરીએ છીએ, પણ પેપર 2 જે છે એને આપણે કદાચ રીકન્ડક્ટ કરીએ છીએ, એવું કદાચ નિર્ણય આવે તો બંને પાસે રીકન્ડક્ટ કરશો કે સિંગલ જ રીકન્ડક્ટ કરશો, એવું સવાલ.
એટલે શું કે એની પર વિચારણા ચાલી રહી છે, એ સરકારશ્રી એ નક્કી કરવાનું છે, એ સરકારશ્રી જાહેર કરશે.
સારું, ચલો સર, અમે બધા વિદ્યાર્થીઓ વતી આવ્યા હતા અને સર વધારે કઈ ટોળું લઈને નથી આવ્યા. અમે જીતુભાઈને અમે કીધું હતું.
સર, એક્ઝામ અગર એક્ઝામ તમે રદ કરો છો તો પ્લીઝ જલ્દી ડેટ બહાર પાડી દેજો,
તમારી લાગણી 100% સરકારે પહોંચાડી.
કેમ કે હું લાસ્ટ 4 વર્ષથી મહેનત કરું છું સર.
અમને દુઃખ છે બેન, પણ અને અમારો ટ્રેક રેકોર્ડ છે કે આવું નથી થયું.
હા, તમે કોઈ કહેવા માંગતા હોય તો કહેજો.
પણ હવે કોઈ આમાં શું
સર, એક્ઝામ રદ કરીને તારીખ જલ્દી આપો.
બાકી ઘણી બધી
આપો.
પહેલા તો આ લોકોને પકડો, પહેલા તો આ લોકોને પકડો, અને જે
પરીક્ષાઓ
આવતા રહે છોકરા બધા
કોઈ પણ અધિકારી છે ને એ લોકોને બી પકડો. હા સર,
બોલો.
એક મારા મોબાઈલમાં.
લઈ લીધું, તમે આવી જશો, આવી ચલો.
કઈ રીતે જીટીયુ આગળ વધી? એટલે યુવરાજસિંહ આજે રજૂઆત કરવા આવેલા હતા, એમની રજૂઆત સાંભળવામાં આવી છે અને તેમનું કહેવાનું એવું જ હતું કે ભાઈ આનું જલ્દીથી વિદ્યાર્થીઓના હિતમાં નિરાકરણ આવે અને એ સંદર્ભમાં સરકારશ્રી અને જીટીયુ દ્વારા બી આ અંગે વિચારણા ચાલી રહી છે અને સંપૂર્ણ ડેટા છે અત્યારે અમે એનાલિસિસ કરી રહ્યા છે અને સરકાર લેવલે પણ જુદા જુદા તબક્કે ચર્ચાઓ થઈ છે અને ટૂંક સમયમાં સરકારશ્રી દ્વારા આ અંગે નિર્ણય લેવામાં આવશે.
સાહેબ, સરકાર સાથે પણ આજે બેઠક હતી. બેઠકમાં શું
એટલે બેઠકમાં બધી ચર્ચાઓ થઈ છે અને મંત્રીશ્રી સરકારશ્રીનો નિર્ણય જાહેર કરશે.
આ પેપર કેન્સલ થાય એવી શક્યતા ખરી?
હવે એ સરકારશ્રીનો વિષય છે, સરકારશ્રી નિર્ણય કરશે. GTUની જે રોલ હતો એ પરીક્ષા કન્ડક્ટ કરવાનો હતો અને GTU એ જે પરીક્ષા કન્ડક્ટ કરી છે એમાં એક પેપર છે એ અધ્યાપકે સિક્વન્સમાં જે આન્સર શીટ આપી એ વિષય છે, એની સામે યુનિવર્સિટી કાર્યવાહી કરશે અને બાકીનો જે વિષય છે પરીક્ષા અંગેનો એ સરકારશ્રી દ્વારા કરવામાં આવશે.
સર, જે રિપોર્ટ બનાવ્યો છે એમાં કોઈ ગેરરીતિ સામે આવી છે?
એ અત્યારે એનું એનાલિસિસ ચાલી રહ્યું છે અને એ નિર્ણય અને પેલું બંને સાથે જાણ કરવામાં આવશે.
પેપર ફૂટવાનો પણ આક્ષેપ કર્યો છે, એવું કોઈ માહિતી સામે આવી કે
ના, એવી કોઈ અત્યારે માહિતી એપેરન્ટલી આવી નથી કે પેપર ફૂટ્યું હોય, પણ છતાંય બધા જ એંગલથી એ વિષય ચકાસી રહ્યા છે. તો જે કંઈ બી વિગત હશે અને એવું કંઈ થયું હશે તો ડેફિનેટલી એ સંદર્ભમાં નિર્ણય કરવામાં આવશે.
સોશિયલ મીડિયામાં એક વ્યક્તિએ દાવો કર્યો હતો કે મારું જ પેપર છે અને મેં કીધું એ પ્રમાણે જ આવ્યું. શું એ વ્યક્તિ પેપર કાઢ્યું હતું અને શું એના દાવા સાચા કે ખોટા?
ના, એટલે ઘણી વખત આમાં સોશિયલ મીડિયા ઉપર જુદી જુદી વાતો આવતી હોય, પણ એવું કશું જ એ પહેલું પેપર હતું અને પહેલા પેપર પછી એણે એ ટ્વીટ કરેલું, પરંતુ કોઈ પણ જગ્યાએથી વિદ્યાર્થીઓની સેન્ટરની કોઈ પણ ફરિયાદ છે એ પેપર અંગે આવી નથી.
સર, પ્રાથમિક રીતે આપ માનો છો કે કોઈ ગેરરીતિ થઈ છે?
એ રિપોર્ટ આખો એનાલિસિસ થઈ જશે એટલે વિગતો આપીશું.
એસઆઈટી રચના કરવામાં આવશે કારણ કે માંગ
એ સરકારનો નિર્ણય છે, સરકાર જ જાહેર કરશે.
સર, આપની આંતરિક રીતે કોઈ તપાસ કે અન્ય કોઈ કરવામાં આવશે? કેમ કે હમણાં જ્યારે રજૂઆત કરી વિદ્યાર્થી નેતાઓ ત્યારે આપે કબૂલ્યું છે કે 100 થી 110% ગેરરીતિ થઈ છે. હવે જ્યારે આપ તપાસની વાત કરી રહ્યા છો.
ના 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 ના, મેં ગેરનીતિ થઈ છે એવું નથી કીધું, પેપર કાઢવામાં ભૂલ કરી છે એમ કહું છું. મેં વિદ્યાર્થી નેતાઓને પણ એવું નથી કીધું કે ગેરનીતિ થઈ છે અથવા તો બીજું કશું ગડબડ થઈ છે. જે ભૂલ કરી છે અધ્યાપકે પેપર કાઢવામાં ભૂલ કરી છે,
તો એમની વિરુદ્ધ કંઈ
હા, એની સામે યોગ્ય કાર્યવાહી યુનિવર્સિટી કરશે.
એમની સામે કોઈ ઇન્કવાયરી કે સમથિંગ?
સર, એ કોઈ અધ્યાપકના નામ જાહેર કરવામાં આવશે કે એવું કોઈ?
ના, એ અમારું નોન કોઈ બી પેપર સેટર હોય કે કોઈ પણ અમે એજન્સી સાથે કામ કરતા હોય ત્યારે NDA sign કરેલું હોય છે અને વિશ્વાસપાત્ર માહિતીમાં આવે છે, એટલે એ જાહેર નથી.
સર, કેવી કાર્યવાહી કરવામાં આવશે અધ્યાપક સામે?
એ એના માટે કમિટી કે જે કંઈ બી રચના થશે અને એની સંપૂર્ણ તપાસ કરવામાં આવશે.
સર, આપને લાગે છે કે આ પ્રકારે પરીક્ષાનું આયોજન થાય છે, ગેરરીતિ અથવા તો પછી કોઈ ભૂલ સામે આવે છે અને આ પ્રકારે એ શિક્ષકનું નામ ગુપ્ત રાખવું કે પછી અન્ય કોઈ કાર્યવાહી ન કરવાનો અત્યારે વિચારવો યોગ્ય છે?
ના, કાર્યવાહી ન કરવાનું હું કહેતો જ નથી. યોગ્ય કાર્યવાહી થશે, જ્યાં ભૂલ હશે ત્યાં એ પણ એને કહેવામાં આવશે અને જે કંઈ બી નિયમ અનુસારની સરકારી અધ્યાપક છે તો સરકારી અધ્યાપકને લગતી જે કંઈ બી કાર્યવાહી હશે એ યુનિવર્સિટી કરશે.
સાહેબ, સરકાર સાથે બેઠક હતી, આ અધ્યાપકની પણ વિષય ચર્ચાયો હશે. કેટલા દિવસમાં આમના વિરુદ્ધ કાર્યવાહી કરવાની?
એટલે એની
બે મિનિટ, બે મિનિટ સાહેબ. કેટલા દિવસમાં આમના વિરુદ્ધ કાર્યવાહી કરવાની? ઇન્વેસ્ટિગેશન ટીમ છે એ કેવી બનાવવાની, કેટલા સભ્યોની બનાવવાની, આ પણ તમે બ્રીફ તો મૂક્યું જ હશે સરકાર સમક્ષ.
એટલે અત્યારે જે આ વિષય આખો જે પેપરમાં આ જે છે એ પેપરમાં કેવી રીતે થયું અને કેટલી જગ્યાએ આવું થયું છે, આ બધી જ બાબતોની તપાસ થઈ રહી છે. ઓલો વિષય પણ તરત જ એ પછી હાથ ઉપર લેવામાં આવશે.
ના, ઘટનાને લગભગ લગભગ 4 થી 5 દિવસ થઈ રહ્યા છે, બહાર ચાલી રહી છે. અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી છે ખરી આપના તરફથી કોઈ?
એટલે અમારા તરફથી એનો નોટિસ આપીને ખુલાસો પૂછવામાં આવ્યો છે.
કે જે સરકારી તંત્રમાં પ્રથમ દ્રષ્ટિએ જે આપણે એનું ખુલાસો પૂછવાનો હોય એ અમે પૂછી લીધો છે.
કોને આપી સાહેબ?
એ અધ્યાપક.
સાહેબ, આ જે થયું એ કેટલું યોગ્ય ક્રમવાઇઝ?
કોઈ પણ સંજોગોમાં કોઈ પણ જગ્યાએ આવું થાય એ યોગ્ય જ નથી, અને એવું યોગ્ય માનીએ તો બી ભૂલ ભરેલું છે.
Okay sir, thank you.
Staff nurse પરીક્ષાને લઈને જે વિવાદ અત્યારે વર્તમાનમાં જે સામે આવ્યો છે તેમાં GTUના જે રજિસ્ટ્રાર છે, કેમ કે પરીક્ષા કન્ડક્ટ કરતી જે સંસ્થા છે એ GTU છે અને GTUને આજે મુલાકાત કરવાનું એક મુખ્ય કારણ એ હતું કે જે પરીક્ષા લેવામાં આવી છે એની 14 તારીખ જે વાંધા અરજી માટેની હતી એ છેલ્લી તારીખ હતી અને આ તારીખ વધારવામાં આવશે કે પછી આ પરીક્ષાને રદ કરવામાં આવશે એ પ્રશ્ન લઈને આજે અમે રજૂઆત કરવા માટે આવેલા હતા. અમે GTUના રજિસ્ટ્રાર ખેર સાહેબ છે એને મુલાકાત કરી છે. ખેર સાહેબે જે પ્રત્યુત્તર આપ્યો છે કે હા, એને પહેલાં તો સ્વીકાર્યું છે કે ભાઈ એનાથી ક્યાંક ને ક્યાંક જે ચૂક થઈ છે અને ચૂક થઈ છે તો એમાં જે પણ વહીવટી જે એના અધિકારી છે, જે અધ્યાપક છે, જે પેપર સેટર છે એને નોટિસ પણ ફટકારી છે. આ પ્રકારની વાત એના દ્વારા કરવામાં આવી છે. અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે GTUના રજિસ્ટ્રારને, સોરી, GTUના કહી શકાય કે ખેર સાહેબને જો ખબર પડે, રજિસ્ટ્રાર ખેર સાહેબને જો ખબર પડતી હોય કે અધ્યાપકે ભૂલ કરી છે ને એને જો નોટિસ ફટકારતા હોય તો સરકારે પણ વિચારવું જોઈએ કે એની પાસે 70,000 વિદ્યાર્થીઓ છે અને 70,000 વિદ્યાર્થીઓનું ભાવિ અત્યારે જોખમમાં છે. તો 70,000 વિદ્યાર્થીઓ સાથે અન્યાય ન થાય અને તાત્કાલિક ધોરણે આનો નિર્ણય એ જાહેર કરવામાં આવે અને જે અહીંયાથી એટલે કે GTUમાંથી જે ડેટા ત્યાં મોકલવામાં આવ્યો છે, રિસ્પોન્સ શીટ જે મોકલવામાં આવી છે એ રિસ્પોન્સ શીટને સાર્વજનિક રીતે તમામ પબ્લિક ડોમેન છે પબ્લિક ડોમેનમાં મૂકવામાં આવે, જેથી કરીને તમામ લોકો જાણી શકે કે કેવા એવા તજજ્ઞો છે કે જેને 100માંથી 100 આવે છે કે 100માંથી 95 કે 100માંથી 90 આવે છે. એટલે એ સાર્વજનિક થવી જોઈએ એવી અમારી આજે માંગણી હતી અને જે પણ નિર્ણય કરવાનો થાય એ 2 દિવસની અંદર તાત્કાલિક આ નિર્ણય કરવો જોઈએ એ પણ અમારી માંગણી હતી. એટલે રજિસ્ટ્રાર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે 2 દિવસની અંદર તમને આનો જવાબ મળી જશે અને ગુજરાત રાજ્ય સરકાર આની ઉપર પ્રેસ કોન્ફરન્સ કરી કે આરોગ્ય મંત્રી જે ઋષિકેશભાઈ પટેલ છે એ આની ઉપર આગળના દિવસોમાં જવાબ આપશે અને એને એટલે કે જે GTU છે એ GTUએ સ્વીકાર્યું છે કે ભાઈ એની ભૂલ થઈ છે, તો હવે એ ભૂલ જે થઈ છે એમાં વિદ્યાર્થીને ભોગવવાનો વારો ન આવવો જોઈએ, એની સાવચેતી અને તકેદારી રાખવામાં આવે એવી અમારી માંગણી છે.
બીજી એવી પણ તમે માંગ કરી છે કે જે પરીક્ષા કેન્સલ કરવામાં આવે રિઝલ્ટ તો તાત્કાલિક બીજી પરીક્ષા તારીખ જાહેર કરવામાં આવે.
ઉમેદવારો પાસેથી મળતી માહિતી પ્રમાણે ઘણી બધી જગ્યાએ ગેરરીતિ ગોબાચારીની સાથે સાથે અમને માહિતી મળી હતી કે કોઈ જગ્યાએ પેપર લીકેજ થયું છે અને પેપર લીકેજની અમને આશંકા લાગી રહી છે, તો એની પણ અમે અહીંયા વાત કરી છે. તેની સાથે સાથે જો પરીક્ષા રદ કરવામાં આવે છે, કેમ કે જે રીતે ટેકનિકલી એને જે આખી વાત કરી તેમાં પરીક્ષા રદ કરવા સુધી કદાચ આ પ્રશ્ન જઈ શકે છે, તો અમે એની પાસે રજૂઆત કરી છે કે આગળના દિવસોમાં જો જે દિવસે પરીક્ષા રદનો નિર્ણય કરવામાં આવે છે એ જ દિવસે આવનાર પરીક્ષા ક્યારે લેવામાં આવશે એની તારીખ પણ GTUએ તાત્કાલિક ધોરણે આપવી પડશે, કારણ કે ભૂતકાળમાં ઘણી બધી જગ્યાઓના અમને અનુભવ છે, અમે બોધપાઠ લીધેલા છે.
કે એક વખત પરીક્ષા રદ થઈ જાય પછી બબે ત્રણ ત્રણ વર્ષ પછી પરીક્ષાનું સામું નથી જોવામાં આવતું. તો આમાં એ ઘટનાક્રમ પુનરાવર્તન ન થાય, રિપીટેશન ન થાય, એના માટે અમે રજિસ્ટ્રારને કીધું છે ખેર સાહેબને કે તાત્કાલિક ધોરણે નવી પરીક્ષાની તારીખ પણ સત્વરે જાહેર કરવામાં આવે. એટલે મોટા ભાગે અંશે તો લાગી રહ્યું છે કે પરીક્ષા રદ કરવામાં આવશે, પરંતુ આનો જે નિર્ણય જે છે એ એના દ્વારા કહેવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્ય સરકાર કરશે. તો ગુજરાત રાજ્ય સરકારને આપણે મીડિયાના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે વિદ્યાર્થીઓનું ભાવિ અત્યારે ખૂબ અધ્ધરતાલ છે, વિદ્યાર્થીઓ અસમંજસતાના વાદળમાં છે અને ખાસ કરીને જે અનિશ્ચિતતાના જે વાદળો છે એ અનિશ્ચિતતાના વાદળો ઝડપથી દૂર કરવામાં આવે અને વિદ્યાર્થીઓને યોગ્ય નિરાકરણ, યોગ્ય ન્યાય આપવામાં આવે. જે પણ આની પાછળ સંડોવાયેલા વ્યક્તિઓ હોય એને સજા થવી, દંડાત્મક સજાત્મક સજા થવી ખૂબ જરૂરી છે. ફક્ત પરીક્ષા રદ એ વિકલ્પ કે સમાધાન નહીં ચાલે. આ વખતે જે પણ લોકો આની પાસે સંડોવાયેલા છે એને તમારે સજા કરવી પડશે.
યુવરાજસિંહ, જે અધ્યાપકનું નામ સામે આવી રહ્યું છે, જે અધ્યાપકનું નામ સામે આવી રહ્યું છે તેની સામે 4 દિવસથી જે નોટિસની પણ વાત સામે આવી છે અને તેમનું નામ અત્યારે ગુપ્ત રાખવામાં આવી રહ્યું છે, તેને લઈને શું માનવું?
ફરીવાર પરીક્ષા લેવાય તો કોને પરીક્ષા લેવી જોઈએ?
ખાસ કરીને અમારી માંગણી છે કે જે પણ અધ્યાપકે પેપર સેટ કર્યું છે એનું નામ સાર્વજનિક કરવામાં આવે, તમામ લોકોને ખબર પડવી જોઈએ. આ કોઈ કોન્ફિડેન્શિયલ માહિતી નથી, બરાબર છે? તો આ કોન્ફિડેન્શિયલના બહાને કોઈ પણ ગતકડા ઊભા કરી અને છુપાવવાનો પ્રયત્ન ન કરવામાં આવે અને ઢાંક પીછોડો કરવાનો પ્રયત્ન કરવામાં ન આવે. અને જે પણ લોકો આની પાછળ જવાબદાર છે, જે પણ લોકો સંડોવાયેલા છે એ બધાના નામ જાહેર થવા જોઈએ. તમે અધ્યાપકનું પણ નામ જાહેર કરો અને જેને 100માંથી 100 માર્ક આવ્યા છે, જે વિદ્યાર્થીઓને 100માંથી 100 માર્ક આવે એને પણ નામ જાહેર કરો. આપણી પાસે પેપર લીકેજનો કાયદો છે અને પેપર લીકેજના કાયદા પ્રમાણે એને 3 વર્ષ માટે કોઈ જ પ્રકારની XYZ સ્પર્ધાત્મક પરીક્ષા હોય કે બીજી અન્ય પરીક્ષા હોય આપી ન શકે. તો એના માટે પણ તૈયારી રાખવામાં આવે કે હવે જેને પણ ગેરરીતિ કરી હોય એ હવે આવનાર દિવસોની અંદર કોઈ જ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષા આપી ન શકવો જોઈએ. અને આપણે બધા જ જાણીએ છીએ કે મંત્રીજીનો મોબાઈલ ખોવાઈ જાય તો એ તાત્કાલિક ધોરણે ગોતાઈ જાય છે. સાહેબ એવું કહે છે કે આમાં ખોટું જગ્યાએ કોઈ ખોટાને નુકસાન ન થાય, તો ભાઈ આપણે ઘણી વખત કોઈ ખોટાને પકડીએ હોય, કોઈ માસૂમ કે નિર્દોષને પકડીએ હોય તો આપણે છોડી દેતા હોઈએ છીએ. તો તમે પણ એવું કરો ને કે તમારી પાસે લિસ્ટ આવી ગયું છે તો બધાને પૂછવાનું ચાલુ કરો, જે પણ તમને નિર્દોષ લાગે છે એને છોડી દો, પણ જે ખરેખર આરોપી છે એની પર તો તમે સજા કરો. આ રીતે તમે તમારો લૂલો બચાવ કરશો એ નહીં ચાલે. અત્યારે જે કહી શકાય કે GTU જે બચાવ કરી રહી છે લૂલો બચાવ છે અને
આજે સમીક્ષા બેઠક નથી, પ્રાઇમરી ચર્ચા માટે અધિકારીઓને યુનિવર્સિટીમાંથી સત્તાવાળાઓને બોલાવ્યા હતા. કેટલીક બાબતો જે ધ્યાન ઉપર આવી અને પરીક્ષા લીધા પછી આ આખા જે આપણા લગભગ 90 ઉપર સેન્ટર હતા, એ સેન્ટરોમાં કોના કેવી રીતે માર્ક છે, આ બધી પ્રકારની ચર્ચાઓ કરવામાં આવી અને એ હવે યોગ્ય નિર્ણય એના અર્થે લઈ અને આપ સૌને અમે ચોક્કસ જાણ કરીશું, સૌને પણ જાણ કરીશું અને વિદ્યાર્થીઓના હિતમાં જે પણ કોઈ નિર્ણય લેવાનો હશે એ ચોક્કસ લઈશું, જેથી કરી જે મેરિટોરિયસ સ્ટુડન્ટ હશે એમને ક્યાંય અન્યાય નહીં થાય. પરંતુ આખે આખી આ પરીક્ષામાં કેવળ ABCD ABCD એક જ ક્રમની અંદર ઉત્તરોનો જે પ્રશ્નોનો જે ઉત્તરો આવતા હતા એના કારણે આ મોટી કન્સ્પિરન્સી થઈ છે અને એ કુલ વિદ્યાર્થીઓના માર્ક્સ વગેરે એ પણ અમે જોઈ રહ્યા છીએ અને એના અંતે નિર્ણય 2થી 3 દિવસમાં જાહેર કરીશું.